તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જશો? તમારા માટે મસ્ત મજાનો વિડીયો લઈને આવી ગયા છીએ, હીન્દી V/S ગુજરાતી. તમે દાંત કાઢી કાઢીને તૂટી જશો એવો મસ્ત મજાનો વિડીયો લઈને આવી ગયા છે. તો વિડીયોમાં આગળ જોડાયા. તો રાકેશ, તને હું હે ને તારે મને હે ને દસ પ્રશ્નો ગુજરાતીમાં પૂછવાના છે, એ હું તને હિન્દી કરી આપીશ. તો પહેલો પ્રશ્ન પૂછ.
ક્યાં ગયો?
કहाँ ગए थे? બીજો પૂછ.
ચાલના ભાઈબંધ, ગામમાં જઈએ.
चलना अपन गांव में जाके आते हैं.
અલ્યા, અમાર તો નદી આવી હા.
અરે આ અમારે તે એ મને નહીં આવડતો. બીજો પૂછ ને.
અલ્યા, અમારા અમારા ઘરમાં પાણી ગરી ગયું.
अरे आ हमारे घर में तो पानी घुस गया. ત્રીજો, चौथो चौथो पूछ.
અમારા અમારા ગામ હા ને હે ને બોયડી હે ને બોરા બહુ
हमारे गांव में है ना बहुत ज्यादा बोर है.
બહુ જ જ્યાદા.
પાંચમો પૂછ.
પાંચમો. લે, કાલે તો ડીપી ફટી હતી.
અલે હા, આવા હું પ્રશ્ન પૂછ, બીજા પૂછ ને, એ મને નહીં આવડતા.
હવે નારિયેળ ખાવું.
દોસ્ત, નારિયેલ ખાએગા?
કેટલા થયા?
છ.
છ. સાતમો. ભાઈબંધ, અમારે તો ધાબાવાળું ઘર હા.
दोस्त, हमारे तो ધાબે વાલા ઘર है.
ધાબે વાળા. આઠમો કે નવમો?
સાતમો, આઠમો.
આઠમો.
जल्दी पूछना है ना.
ભાઈબંધ, તારા ઘર લેવું પડ્યા?
दोस्त, तेरे घर लेम्बुन है?
કેટલા?
નવ.
નવ થયા. લે, આપણા ગામમાં નહીં સેતો સેતોડા ગયા.
अले आ अपन के गांव में सेतुले बहुत है.
દસ થયા.
આપણે દસ નહીં કરવા, પંદર કરી નાખીએ. એન્ડ અગિયારમો પૂછ.
ઘરમાં લે, અમારે પતરા લેવા જવું.
એટલે આ હમકો પતરે લાને પડેગે. અરે હારા હારા પૂછના, આવા હું પૂછો તું તે અને પૂછવામાં કલાક કરે પાહો.
શું પૂછું?
જલ્દી જલ્દી પૂછવા મન ના હારા હારા.
લે, આ વરસાદ આવતો લાગે.
એટલે આ આ તો બારિશ આએગી.
કેટલા થયા? બાર.
બાર.
કેટલા લે?
ત્રણ દે હેન્ડ, જલ્દી પૂછી લે.
અમારા ઘર તો ઇકો ગાડી હ.
हमारे घर तो इको गाड़ी है. हमारे घर तो जो हर को बोलूँ, हमारे घर तो इको गाड़ी भी है.
હમ
ચૌદમું પૂછે.
એટલે હાગડા જોયા છે?
અલ્યા, સાગડા જોઈએ.
હાગડા.
પંદરમું પંદરમું પૂછે.
અમાર ગાવ તો ખેતર.
અમારે ઘર તો ખેત. તો કેવો લાગ્યો અમારો વિડીયો? મને ખબર છે બહુ ઇન્ટરેસ્ટિંગ નહીં, તો એ લાઈક કરી દેજો અને અમારી ચેનલ મહેશ કિંગ બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મળીએ હવે નવા નવા વિડીયોમાં, આવા નવા વિડીયોમાં. તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. માન માન હરખો. તો રાકેશ, તારે મને દસ પ્રશ્ન ગુજરાતીમાં પૂછવાના છે.
અરે, યાદ નહીં ઉતારના હાલ.
ના.